પાછો હું પકડાવું ને વિડીયો ઉતારવો હોય તો. નવઘણ હેઠ વિડીયો છે બધું.
એ વળી લાવ્યો તો બધો સામાન પડ્યો છે.
હું આવ્યો પણ તમે હતા નહીં તો પછી નીકળી ગયો.
હા.
મેં કીધું ખોટું મોટું મોડું થતું હતું બહુ.
રાવી કરશે પછી વગર ઘરે ભાગી ગયો.
હશે હવે.
દુદાભાઈ, એટલે આ ચમ છો? મજામાં? બેઠા થાવ, બેઠા થાવ. પ્રતાપભાઈ.
ખબર દુઃખ નથી તે
હશે હવે, એના ભાગમાં હશે તો ત્યાં બધું.
હો, તો જ ને જેટલા દી ભોગવણું છે ને અમારે બાપ ભોગવણો છે. તમારે ભગવાન તમારો ભલો કરે, આટલો અમને ટેકો દ્યો છો.
હા, એકબીજાની આપણી જવાબદારી છે ને, અને કંઈક આપણા એ પ્રભાવના લેખ પડ્યા
બસ તો છે.
શું ભરતને શું
છે.
હા, લેખ પડ્યા.
થયું? ભરત કેમ?
ભરતને શ્વાસની તકલીફ થઈ ગઈ હતી.
શ્વાસની તકલીફ હતી.
બરોબર, પાછી ગરમી બહુ હતી એટલે એમાં.
ગરમી ત્યાંથી વચમાં ત્યાંથી પડી, કાંઈક ગરમી લાગી.
ગરમી બહુ હતી એટલે ગરમીમાં બહુ તકલીફ થઈ ગઈ, કારણ કે બહુ તકલીફ
હવે ગરમી તો હતી, ઘણી હતી.
હમ.
હતી ગરમી.
હવે
દુધાભાઈ માટે મીઠાઈ લાવ્યા છીએ, મીઠાઈ લઈ આવો.
હા યાર,
અત્યારે ગરમી બોરી છે, તમે ધ્યાન રાખજો.
પણ આ ક્યાં મળે?
હમણાં હાલો, દુધાભાઈ મીઠાઈ આપી. હાલો
વાહ, દુદાભાઈ માટે મીઠાઈ એમ.
પ્રતાપ હેડો.
દુદાભાઈ ભાઈ કે લાડવા લેતા આવજો મીઠાઈ આજે.
હવે લાડુ હમણાં નથી લેતો, ત્યારે કોક ને કોક લઈ આવે.
એને બહુ. હા, સાચી વાત.
પ્રતાપભાઈ આવો ને ચાલ.
કેમ છો દુદાભાઈ? ભાઈ જતો રહ્યો હે ભરત?
કેમ છે?
ભાઈ જતો રહ્યો કા? અથવારો મૂકી દીધો હો.
હશે હવે, કુદરતને જે ગમે સાચું દીધું છે.
હો,
કુદરતથી મોટો કોઈ નથી, પણ આપણી જવાબદારી એકબીજાના લેખ હોય ને
હમ. આટલા દિવસના આપણા સંબંધો હશે, બીજું શું?
તો સુધી હાલ છે, હાલ.
સંબંધો હોય ત્યાં સુધી હાલવાનું બધું.
હો, તો
પછી એક આજે એ છે તો કાલે આપણે પણ જવાનું છે, એ માર્ગે જવાનું છે.
આપણે જવું પડે, આપણે જવું પડે તો.
આપણે કોઈ રહ્યા નથી, રહેવાના નથી.
હા, લાગે લાગે, પણ હવે શું કરો લે?
પોતાનું એટલે દુઃખ લાગે, પણ ભાવની માર્ગે જવાનું છે. આજ નહીં તો કાલે.
હા, દુઃખ લાગે.
વાહ દુદાભાઈ, તમારા માટે લાડુ લાયા છે શંકરભાઈ.
સ્પેશિયલ તમારી ઓફરના, અને તમે જ્યાં મંગાયા હતા ને ત્યાંથી જ.
હા.
મેં કહા આવ્યો તો હું છે કે અમદાવાદથી, પણ તમે લખ્યું ને એ પ્રમાણે ત્યાંથી જ લાયા.
ઓહ,
મેં કીધું એમને બાલાસર લખ્યું તો આપણે બાલાસરથી જ લાવવા.
તો
લાડો એટલે સારા બનાવે. કારણ કે મને તો પૂરી ખબર નથી એટલે.
વાડે વાહ.
માપે માપે ઓ માપે માપે.
લે તો થોડો થોડો
હા હા, જબરો મેળ આવ્યો. હવે આ તમને મોજ આવે ત્યાં સુધી ખાવ ને ઘટે તો જાવડીને ટપાક લઈને મેસેજ કરવાનો.
ધીમે ધીમે ડગાવતો. લો મારે ને દુધાભાઈ ને, દુધાભાઈ આપણા બેનો મેળ સારો છે એટલે.
તમારે બેન જબરો મેળ છે લ્યા.
વાડે વાહ.
બુધાભાઈને લાડુ બહુ ભાવે.
હોય.
આ લાડુ છે હો, હવે રાખી દેવાના પછી.
ના, એ તો ક્યાંથી ના રાખવું જોઈએ.
વ્યવસ્થિત જગ્યાએ ચટણી કે નહીં બોલતો.
ના ના, તો ભાઈ રબડ છે ને.
હા, મીઠું ને પડી છે દાદા કને ઢગલો.
મીઠો છે.
હમ
હા, સામાન બધું થઈ જાય ને બરોબરનું
હો, રેડી.
ચાલે જ છે ને બધું?
એમ ને?
હો,
સરસ સરસ સરસ.
કાંઈ વધઘટ થાય તો કહેવાનું, બરોબર ને?
ના, વધારે થશે તો કઈ કે વધારે થાય.
હા હા, ઓછું પડતું હોય કે કાંઈ હોય તો વરે કહી દેવાનું, બરોબર? કાંઈ હા, ઓલામાં ભરી દેજો કંઈક,
બહુ લાંબો થશે, બહુ લાંબો થશે.
બરોબર.
મૂકી કોઈ વિડીયો મુકાય નહીં ને.
બીજું?
બીજું જરૂર નહીં ને?
હે, ના ના, બીજો ડબલો ભરાઈ.
બરાબર. પછી આ તેલની જરૂર ખરી?
હે, તે તમારે લેવો તો લઈ જાઓ.
ના ના, તમારે જરૂર હોય તો ના લઈ જઈએ એમ.
આમે રોટલી ઘડી છે.
ઈ નહીં, આ તેલ.
ના, એમ તો
હા, પછી આ સાબુ
સાબુ લઈ જાય,
જે નિરાધાર લોકો છે, ખૂબ પરિસ્થિતિ ખરાબ છે લોકોની.
એ લઈ જાઓ.
તમારે જરૂર પડે ને તારે મને કહી દેવાનું, માગી લેવાનું. હા, ત્યાં છે બધું.
ના ના, વાંધો નહીં.
મિત્રો સેવા કરી રહ્યા છે.
અમુક આ મસાલા બસાલા તો વાપરો હો બધું. બરાબર. તમને એવું લાગે ને કે મારા જરૂર નથી તો મને આપવાનું. એમ લાગે કે આ જરૂર છે તો રાખવાનું, તો શું બીજા લોકોનું કામ આવે?
ના, સાબુ છે. એટલે એ કે છે
ભાઈ છે ને?
એ તમારે લેવાનું તો ખાય સાચી.
થાય તો તમારા મકાનનું થાય તો એમ બીજું તો શું?
ઓહે
બરાબર. બેનને વાત કરશું આપણે, બરાબર?
ઓહે, હા,
મકાન માલિકની વાત કરશું બેન. બરાબર.
ભલે દાદા, વરે મળીશું આપણે.
ભલે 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 ભાઈ, ભલે
ભલે.
ભલે દાદા,
ભલે ભલે.
ભલે આવશો.
હા, જાસક નહીં જાતો માં મારા ગામ.
આવું નવે ગમત છું, અહીંયાથી જ આવ્યા.
એ કેમ કરે ભલે.